પાટણ જિલ્લામાં સરસ્વતી તાલુકાના વામૈયા ગામના ખેડૂતે અપનાવી પ્રાકૃતિક ખેતી. રાસાયણિક ખાતરના ઉપયોગથી હવે જમીન નથી બગાડવી એટલે નથી બગાડવી, આ શબ્દ છે છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત નાથુજી અનારજી ઠાકોરના. સરસ્વતી તાલુકાના વામૈયા ગામના હનુમાનપુરાના રહીશ અને પરંપરાગત ખેતીનો વ્યવસાય કરતા નાથુજી અનારજી ઠાકોરે છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન વૃદ્ધિ, બમણી આવક અને ઝેરમુક્ત અનાજ મળવાથી તેમણે આજીવન ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો સંકલ્પ કર્યો છે. તેમણે આ સંકલ્પને પગલે ગામમાં અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. નાથુજી અનારજી ઠાકોરે તેમની એક વીઘા જેટલી જમીનમાં ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ અનાજ, કઠોળ અને પાકોની સાથે ડુંગળી, ગવાર જેવા શાકભાજી પાકોમાં પણ પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવી છે. તેમણે રાસાયણિક ખેતી પદ્ધતિનો સદંતર ત્યાગ કર્યો છે. રાકેશભાઈ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમની જમીન પોચી ભરી ભરી ફળદ્રુપ બની છે. તેઓ કહે છે કે મને પ્રાકૃતિક ખેતી પ્રત્યે પ્રેમ છે અને આખી જિંદગી હું પ્રાકૃતિક ખેતી જ કરીશ. મારે હવે જમીન નથી બગાડવી. પ્રાકૃતિક ખેતી માટે તેમણે બે દેશી ગાયો પાળી છે, જેના છાણ અને ગૌમૂત્રમાંથી તેઓ ઘન જીવામૃત અને જીવામૃત બનાવે છે અને તેનો ઉપયોગ ખેતી પાકોમાં કરે છે. દેશી ગાયના છાણને સૂકવી તેઓ ઘન જીવામૃત બનાવે છે. તેને પંદર દિવસમાં અંતરે ખાંપી લેવામાં આવે છે. ત્રીસથી પાંત્રીસ દિવસે ઘન જીવામૃત બને છે. ગૌમૂત્ર અને અન્ય વનસ્પતિઓથી જીવામૃત બનાવવામાં આવે છે. પાકની અવસ્થા મુજબ પંદરથી અઢાર કે એકવીસમાં દિવસે જીવામૃત આપવામાં આવે છે. હાલમાં તેમણે ડુંગળી અને ગવારના પાકોની ખેતી કરી છે. છેલ્લા બે વર્ષથી તેમણે શાકભાજી ખેતી તરફ ધ્યાન આપ્યું છે. વચ્ચેના પાળામાં તેમણે ઘઉં અને ગાયો માટે ઘાસચારો વાવ્યો છે. Bureau report Ramjibhai Raykor.
હું મારું નામ ઠાકોર નાથુજી અનારજી. હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એટલે મને પહેલાં તો રાસાયણિક સીધા ચીલા ચાલુ ખેતી કરતો હતો, એમાં મળતું પણ એમ કે જમીન જેમ જેમ દાડે દાડે બગડતી જતી હતી. એટલે મને આત્માનો સંપર્ક થવાથી આત્માવાળાને સાહેબોને મને સમજાવ્યું કે આપણે હવે ઝેરમુક્ત ખેતી કરવી છે, તમે બધું હાર્યું કરો. એટલે એમને થ્રુ મને બધા આયામોની નોલેજ મળ્યું ત્યાંથી. એટલે હું જીવામૃત, ઘન જીવામૃત, દસ પર્ણી અર્ક આવા બધા આયામો બનાવી અને હું પ્રાકૃતિક ખેતી કરવા મળ્યો. એટલે મને સારામાં સારો એમાં નોલેજ આવ્યું કે ના કરાય તો હારી જ જીવામૃતને એ જ વાપરીને ખેતી કરાય, જેમ કે ઓમાં ઝેર વગરની ખેતી સારી, એટલે માણસનું સ્વાસ્થ્ય સારું રહે, આવતી પેઢીને આપણે સારો ખોરાક આપી શકીએ, આપણી જમીન ના બગડે. અને મારી જમીન ના બગડે એ માટે કરીને તો હું મારી તો મારી પણ બીજા લોકોને ભલામણ કરું છું કે હવે રાસાયણિક નહીં વાપરવાનું એટલે નહીં જ વાપરવાનું, અને મારી જમીનમાં તો નહીં જ વાપરું કદી. એ રીતની ખેતી કરવાની મને સારામાં સારો નફો મળે છે. આ એક વીઘાની અંદર કરું છું, એમાં ઘાસચારો વાવું છું, તે છતાં મને લાખ રૂપિયાથી હવા લાખની મને ચોખ્ખી આવક રહેશે. મારો ખર્ચો જીરો બજેટ ખેતી હા કહેવાય રહી ખર્ચો, કેમ કે આમાં ગોળ ને બેસન જોવે, બીજું તો મારે લાવવાનું છે નહીં, એટલે કોઈ ખર્ચો થતો નહીં અને સારામાં સારી ખેતી થાય છે. એટલે હું બીજા ખેડૂતોને પણ એમ કહું છું કે હવે ઝેરમુક્ત ખેતી કરો અને આપણે ખાઈએ ને આપણા બાળકો ખાઈ અને બીજાને પણ સારો ખોરાક આપણે ખવડાવીએ છીએ.
શું નામ આપનું?
મારું નામ નાથુજી અનારજી.